સુરત નવી સિવિલ હોસ્પિટલમાં ડોક્ટરની સામે ડોક્ટર આવતા ફરી એકવાર વિવાદજનક પરિસ્થિતિ સર્જાઈ હતી. ગુરુવારની સાંજે નશામાં ધૂત એક દર્દીના ખરાબ વર્તન બાદ સર્જરી વિભાગના રેસિડેન્ટ તબીબો સુરક્ષાની માંગ સાથે હડતાલ પર ઉતર્યા હતા. ટ્રોમા સેન્ટરમાં થયેલા હોબાળે તંત્રને મુશ્કેલીમાં મૂકી દીધા હતા. મળતી માહિતી મુજબ, રાત્રે એકસો આઠ મારફતે નશામાં ધૂત દર્દીને હોસ્પિટલના ટ્રોમા સેન્ટરમાં સારવાર માટે લાવવામાં આવ્યો હતો. પ્રાથમિક તપાસ બાદ દર્દીને સર્જરી વિભાગમાં ખસેડાયો હતો. અહીં દર્દીએ રેસિડેન્ટ તબીબ સાથે ખરાબ વર્તન કરતા પરિસ્થિતિ તંગ બની હતી. મામલો તુરંત જ ટ્રોમા સેન્ટરના સીએમઓ સુધી પહોંચ્યો હતો. આ બનાવથી કફા સર્જરી વિભાગના તમામ રેસિડેન્ટો ટ્રોમા સેન્ટરમાં ભેગા થઈ ગયા હતા અને હડતાલ જાહેર કરી હતી.
સાહેબ, સિવિલ હોસ્પિટલમાં ડોક્ટરો હડતાલ પાડી હતી, શું આખી મેટર છે, કઈ રીતની ઘટના?
અ, રાત્રે કંઈક એક આલ્કોહોલિક પેશન્ટ આવ્યો હતો, જે ખૂબ જ રાવડી હતો, વધારે પડતો દારૂ પીધો હોય એવું જણાય આવે છે અને એને એકસો આઠ દ્વારા લાવવામાં આવ્યા હતા. એ બાબતે કંઈક સીએમઓ અને રેસિડેન્ટ, ફરજ પરના રેસિડેન્ટ ડૉક્ટરો અને એમના વચ્ચે થોડી બોલાચાલી થઈ હતી. એ પેશન્ટને તો સારવાર કરીને પછી પોલીસને આપી દેવામાં આવ્યો, પરંતુ ત્યારબાદ એ લોકો અમુક ઇશ્યુઝ અને જૂના કંઈક અમુક પીઆઈયુ રિલેટેડ થોડા ઇશ્યુ એવી રીતે હડતાલ પર ઉતર્યા હતા. અ, પછી સમજાવટને અંતે મામલો થાળે પડી ગયો હતો અને જે કે એમની માંગણી પીઆઈયુ રિલેટેડ છે તે આજે બોલાવ્યા છે અધિકારીઓને અને એમાં અ, એ બધા પ્ર- પ્રશ્નો બને એટલા ઝડપથી સોલ્વ કરવામાં આવશે.
સાહેબ, ડોક્ટરો જે દર્દીઓ રખડતા હતા, એક બાજુ હડતાલ ડોક્ટરો કરતા હતા.
દર્દીઓને અ, ખાસ એટલે ટ્રોમા સેન્ટર પૂરતું જે કોઈ એકસો આઠ આવે એને સ્મીમેરમાં ટ્રાન્સફર કરવાની વાત કરતી કરી હતી અને સ્મીમેરના આરએમઓને પણ મેં ફોન કરીને જાણ કરી હતી, એટલે એ પેશન્ટો પણ મેનેજ થઈ ગયા હતા.
તો સાહેબ, આ જે રેસિડેન્ટ ડોક્ટરો હડતાલ કરી તો તેમની સામે કોઈ તપાસ થઈ હોય?
આ જે સમગ્ર ઘટના બાબતે એક તપાસ કમિટી બનવા બનાવવામાં આવશે એ પ્રકારની વાત છે.